મોરબીના લાતી પ્લોટ શેરી બેમાં પ્રેમ સંબંધ બાબતે યુવાનને ત્રણ શખ્સોએ માર મારી છરી વડે ઈજા પહોંચાડી હોવાની ફરિયાદ મોરબી એ ડિવિઝન પોલીસમાં નોંધાઈ. મોરબીના વાવડી રોડ ઉપર ગણેશનગરમાં રહેતા અમિતભાઈ સુરેશભાઈ જંજવાડિયાએ મોરબી એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી કે આરોપી રાજનભાઈ હેમંતભાઈ ડાભીએ અમિતભાઈને મોરબીના લાતી પ્લોટ શેરી નંબર બેમાં કહેલ કે કેમ મારી બહેન સાથે પ્રેમ સંબંધ રાખે છે, તે બાબતે ખાર રાખીને અમિતભાઈ સાથે બોલાચાલી કરી ગાળો આપી ઢીકાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમજ હાથમાં રહેલ છરી વડે માથાના ભાગે એક ઘા મારી દેતા ઈજા પહોંચાડી હતી તથા આરોપી ભરતભાઈ ડાભીએ હાથમાં રહેલ લોખંડની પાઇપ વડે માર મારી તથા આરોપી હેમંત ડાભીએ આરોપી રાજન અને ભરતનું નાનું ઉપરાણું લઈ અમિતભાઈ સાથે બોલાચાલી કરી ગાળો આપી માર મારી ઈજા પહોંચાડી હોવાની ફરિયાદ નોંધાઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.